Mataji friends, welcome to my cooking channel. આજે આપણે બનાવી
શિયાળા માટે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી, ઔષધીય ગુણોથી ભરપૂર લીલી હળદરનું નવું શાક. નાના બાળકો કે પછી જેમને લીલી હળદર નથી ભાવતી એ વ્યક્તિને પણ આ શાક ખૂબ જ ભાવશે. એના માટે આપણે અહીંયા અઢીસો ગ્રામ લીલી હળદર લઈ લઈશું. લીલી હળદર શરદી ઉધરસમાં ખૂબ જ લાભદાયક હોય છે. રોગપ્રતિકારક શક્તિ પણ વધારે છે અને પાચન શક્તિ પણ સુધારે છે. પણ મોસ્ટલી નાના બાળકો હોય છે એ લીલી હળદર નથી ખાતા હોતા, તો જો આપણે આ રીતે લીલી હળદરનું શાક બનાવશું ને તો નાના બાળકોને પણ ભાવશે અને મોટાને પણ ભાવશે. આ રીતે આપણે બધી જ હળદરમાં બરાબરથી છાલ કાઢી લઈશું અને એક વાસણમાં પાણી લઈશું, એમાં આપણે હળદર મૂકતા જશું. હવે હળદરને બરાબરથી ધોઈ અને ખમણીની મદદથી આપણે એને ખમણી લેવાની છે. આ રીતે જાડી ખમણી આપણે યુઝ કરવાની છે, જેના લીધે એના લચ્છા એકદમ સરસ મીડિયમ સાઇઝના પડે. જો આપણે ગ્રેટરની મદદથી કે પછી ઝીણી ખમણીથી ખમણશું ને તો શાક એકદમ હલવા જેવું થશે, તો એનું ટેક્સચર પણ સારું નહીં આવે અને ખાવામાં બી બહુ સરસ નહીં લાગે. આપણે આ શાક પાંચથી છ વ્યક્તિને થાય ને એટલી ક્વોન્ટિટીમાં બનાવશું. તમારા ઘરમાં જે રીતે મેમ્બર હોય એ રીતે તમે શાકનું માપ લઈ શકો છો. જો આ રીતે આપણી હળદર ખમણાશે. હવે આપણે સો ગ્રામ જેટલું લીલું લસણ લઈશું, એને આપણે ઝીણું ઝીણું કટ કરી લઈશું. આ શાકમાં આપણે બધી જ હેલ્ધી વસ્તુ જ એડ કરી છે, જેના લીધે હેલ્થ અને ટેસ્ટ બે જળવાઈ રહેશે. હવે આ રીતે બધું લસણ આપણે ઝીણું કટ કરી અને પનીર લઈશું. સો ગ્રામ જેટલું આપણે અહીંયા પનીર લીધું છે. હવે પનીરને આપણે ઝીણી ઝીણી સ્લાઇસમાં કટ કરવાનું છે. આ રીતે પનીરને પહેલાં વચમાં એક કટ કરવાનો છે, પછી એને આપણે નાની અને ઝીણી સાઇઝમાં કટ કરીશું. મોસ્ટલી આપણે પનીરના મોટા મોટા ટુકડા કરતા હોય છે. જો તમને એ રીતનું પનીર ભાવતું હોય તો તમે એ પણ લઈ શકો છો, પણ આ જે નાની નાની બાઈટ છે ને એ ફ્રાય થશે ને તો વધારે ટેસ્ટી લાગશે. અહીંયા આપણે વઘાર કરવા માટે જેટલી હળદર લેશું ને, મીન્સ કે જે બાઉલમાં આપણે હળદર જેટલું માપ હશે ને એટલું જ આપણે અહીંયા સામે ઘી લેવાનું છે અને બધા ઇન્ગ્રેડિયન્ટ્સ તૈયાર કરી લેશું. પહેલાં આપણે ગેસ પર એક તવો મૂકી તેમાં આપણે એક ચમચો જેટલું ઘી એડ કરશું અને આપણે તેમાં સ્વાદ મુજબ કાજુ ઉમેરશું. કાજુની માત્રા આપણે અહીંયા જેટલી તમારે એડ કરવી હોય, વધારે ઓછા એટલા તમે એડ કરી શકો છો. કાજુને આપણે ઘીમાં બરાબરથી થોડી વાર માટે બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરી લેશું, જેના લીધે એનો ટેસ્ટ ક્રન્ચી અને સોફ્ટ સરસ આવશે શાકમાં.
કાજુને ફ્રાય થતાં બહુ વાર નથી લાગતી, અડધો મિનિટ જ જેવું લાગે છે. એટલે એને આપણે વધારે બળવા નથી દેવાના, આ રીતના ફ્રાય કરવાના છે. હવે આપણે તેમાં પનીર કટ કરેલું છે એ એડ કરશું અને એને પણ આપણે થોડું ફ્રાય કરી લઈશું. બેયને પકવવામાં બસ ખાલી ધ્યાન રાખવાનું છે કે બળી ન જાય, થોડું બ્રાઉન એવું થઈ જાય ને એટલે આપણે એને તરત જ કાઢી લેવાના છે. આપણે તેને એમનેમ પણ એડ કરી શકીએ છીએ, પણ જો આ રીતે આપણે એડ કરીએ ને તો એનો ટેસ્ટ વધારે આવશે અને જે ઘી આનું વધશે એ આપણે શાકનો વઘાર કરીને એને લાસ્ટમાં એડ કરી દેવાનું. હવે અહીંયા આપણે એક કઢાઈમાં એક બાઉલ ઘી એડ કરશું. ઘી ગરમ થઈ જાય એટલે તેમાં આપણે એક તમાલપત્ર અને તજનો ટુકડો એડ કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ કરી અને આપણે લીલી હળદર એડ કરશું. આ રીતે લીલી હળદરને ઘીમાં સાતળવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને એની સ્મેલ પણ ખૂબ સરસ આવે છે. આ રીતે આપણે હળદરને પાંચ મિનિટ સુધી પકાવી લેવાની છે, જેનાથી હળદર પાકી પણ જશે અને એની કડવાટ છે એ પણ દૂર થઈ જશે. ટેસ્ટમાં જે થોડું તુરું તુરું લાગે ને એ રીતનું નહીં લાગે. હવે અહીંયા આપણે તમાલપત્ર કાઢી લેશું, કેમ કે આપણે ઘીમાં એડ કર્યું હતું એટલે એની સ્મેલ તો ઘીમાં આવી જ ગઈ છે. હળદર અહીંયા કાચી ના રહે એ વાતનું ખૂબ ધ્યાન રાખવાનું છે, બરાબરથી એને સાતળી લેવાની છે. અને હા, હળદર પકાવતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. હવે અહીંયા આપણે અઢીસો ગ્રામ જેટલા વટાણા, સમારેલું લીલું લસણ અને બે લીલી ડુંગળી અને એક સૂકી ડુંગળી એ ઝીણી સમારેલી એડ કરી દીધી છે અને બે લીલા મરચાં અને આદુનો ટુકડો એ આપણે ખાંડણીમાં ખાંડી એની પેસ્ટ બનાવીને એડ કરી દઈશું અને બધા શાકભાજી આપણે બરાબરથી મિક્સ કરી લઈશું. આપણે જે લીલી હળદરનું શાક બનાવતા હોઈએ છીએ ને એ આ રીતનું બનાવીએ છીએ. નોર્મલ આ બધી આપણે સામગ્રી એડ કરી અને શાક બનાવીએ છીએ. એ શાક પણ ખૂબ જ ટેસ્ટી બને છે, પણ એમાં કેવું થાય છે કે નાના બાળકોને આ શાક નથી ભાવતું, લીલી હળદરથી થોડી પ્રોબ્લેમ હોય છે. તો આપણે બાળકોને બેનિફિટ મળી રહે એ માટે આમાં બે વસ્તુ એક્સ્ટ્રા એડ કરી છે, જેનાથી બાળકોને પણ એ ભાવશે. બધા શાકભાજીને આપણે એક મિનિટ જેવું પકાવી અને ફ્રાય કરેલા કાજુ અને પનીર એડ કરી દઈશું. આ રીતે આપણે શાક બનાવીએ છીએ ને તો તેમાં કાઠિયાવાડી ટેસ્ટ પણ આવશે, પંજાબી શાકનું પણ ટેસ્ટ આવશે અને ગુજરાતનું જે ફેમસ ઉત્તર ગુજરાતનું લીલી હળદરનું શાક આપણે બનાવતા હોઈએ છીએ એનો ટેસ્ટ પણ આવશે. તો આ બધું મિક્સ એન્ડ મેચ થઈ અને ખૂબ જ ટેસ્ટી શાક બનીને તૈયાર થાય છે. બાળકોને પણ ભાવશે અને આપણે મોટાઓને પણ ભાવશે. હવે પનીરને કાજુ પણ એક મિનિટ પકાવીને આપણે તેમાં એક મીડિયમ સાઇઝનું ટમેટું કટ કરીને એડ કરશું. ટમેટાને મિક્સ કરી આપણે થોડી વાર માટે એકાદ બે મિનિટ જેવું થાળી ઢાંકીને શાકને પકાવી લઈશું, જેના લીધે બધા શાકભાજી બરાબરથી ગળી જશે. હવે ઉમેરશું આપણે બધા મસાલા.
એક ચમચી જેટલું ધાણા જીરું, બે ચમચી લાલ મરચું અને સ્વાદ મુજબ મીઠું એડ કરશું. હળદર આપણે આમાં એડ કરેલી છે એટલે આપણે એડ નથી કરવાની. અને ગરમ મસાલો કે એ મસાલા બી આપણે આમાં કાંઈ જ એડ નહીં કરીએ. સિમ્પલ બેઝિક મસાલાથી જ આ શાક ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. અને લાલ મરચું જો તમારે વધારે એડ કરવું હોય તો તમે કરી શકો છો, પણ આનું કલર તો આપણો એકદમ રેડ થશે જ નહીં, કેમ કે હળદર છે ને. અને તીખાશ પણ આપણે અહીંયા ઘી એડ કરેલું છે, એટલે ગમે તેટલું લાલ મરચું નાખશો ને તો બહુ તીખું લાગશે જ નહીં શાક. અને નાના બાળકો, મોટા બધાને ભાવે એવું બનશે. હવે આને આપણે એક મિનિટ જેવું પકાવી લેશું, જેના લીધે બધા મસાલા બરાબરથી શાકમાં ભળી જાય. અને જોઈ શકો છો તમે, આપણું ઘી પણ અહીંયા છૂટું પડી ગયું છે. અહીંયા આપણે ઘી બહુ વધારે પ્રમાણમાં નથી નાખ્યું, હળદરના બરાબર જ માપમાં નાખ્યું છે, પણ આપણે આમાં પનીર કાજુ એડ કર્યું છે એટલે એનું ટેક્સચર મીડિયમમાં જ છે. જોઈ શકો છો તમે, આપણું પનીર પણ ખૂબ જ સરસ રીતે ગળી ગયું છે, વટાણા પણ બરાબરથી પાકી ગયા છે, હળદર તો ઓબ્વિયસલી પહેલાં જ આપણે પાકી ગઈ હતી. તો આ રીતે આપણે ખૂબ જ ટેસ્ટી એવું હેલ્ધી શાક બનીને તૈયાર કર્યું છે. અને કાજુનો પણ અહીંયા કુરકુરો અને સોફ્ટ ટેસ્ટ આવશે. તો તૈયાર છે આપણું ગુણોથી ભરપૂર અને ટેસ્ટી એવું પનીર કાજુ લીલી હળદરનું શાક. તો હવે આને આપણે કોથમીરના પાનથી ગાર્નિશ કરી લઈશું અને બરાબરથી મિક્સ કરી લઈશું. તો શિયાળાની ભરપૂર શાકભાજી અને ભરપૂર હેલ્થ આ શાકમાં સમાયેલી છે. આને તમે બાજરાના રોટલા સાથે, ભાખરી સાથે કે પછી રોટલી સાથે, ગમે તેના સાથે ખાઈ શકશો, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમને કેવી લાગી આ રેસીપી એ મને કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો અને તમે પણ ઘરે જરૂર બનાવીને ટ્રાય કરજો અને કેવી બની તમારી રેસીપી એ પણ મને કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો. અને જો વિડીયો તમને ગમ્યો હોય ને તો વિડીયોને એક લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આગળ મળશું આપણે નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, ટેક કેર.